નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. વડાપ્રધાન narendra modi બિહારના મધુબનીમાં રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ કાર્યક્રમમાં ભાગ લીધો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારથી દેશને સંબોધતા જણાવ્યું, પહલગામમાં થયેલા આતંકી હુમલા સાથે જોડાયેલા દરેક વ્યક્તિને તેમની કલ્પના કરતાં પણ ભયંકર સજા આપવામાં આવશે. એક એક આતંકવાદીઓને શોધી શોધીને મારીશું. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં પગલે અટારી બોર્ડરને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. 1લી મેના રોજ Gujarat ગૌરવ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી પંચમહાલના ગોધરા ખાતે કરવામાં આવશે. દિવસભરમાં અલગ અલગ 3 કાર્યક્રમો ગોધરા ખાતે યોજાશે. જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં એન્કાઉન્ટર, ડુડુ બસંતગઢમાં સુરક્ષા દળોએ આતંકવાદીઓને ઘેરી લીધા. જમ્મુ કાશ્મીર પોલીસ તેમજ સુરક્ષા દળોના સંયુક્ત ઓપરેશનમાં મોટી સફળતા મળી. ઉધમપુર એન્કાઉન્ટરમાં એક જવાન શહીદ થયા. રાજ્યમાં ગરમીનો કહેર યથાવત રહેશે. આગામી 5 દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં જોવા મળે, પરંતુ 5 દિવસ બાદ મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની શક્યતા. પહેલગામ આતંકી હુમલામાં ઉત્તર પ્રદેશના રહેવાસી શુભમ દ્વિવેદીનું મૃત્યુ નિપજ્યું, જેમની અંતિમ યાત્રામાં ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથ જોડાયા અને મૃતકને શ્રદ્ધાંજલિ આપી. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સની ભારતની સત્તાવાર મુલાકાત પૂર્ણ થઈ. જયપુરમાં આંતરરાષ્ટ્રીય એરપોર્ટથી ખાસ વિમાનમાં વોશિંગ્ટન જવા રવાના થયા. પાકિસ્તાની એક્ટર ફવાદ ખાનની ફિલ્મ અબીર ગુલાલ ભારતમાં રિલીઝ નહીં થાય. સૂત્રોના જણાવ્યા અનુસાર ફિલ્મ પર કેન્દ્ર સરકારે રોક લગાવી છે. સૂચના અને પ્રસારણ મંત્રાલયના સૂત્રોના અનુસાર ફિલ્મ પર રોક લગાવવામાં આવી. આવા જ વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. આભાર.